અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, જ્યાં ભાજપ શાસિત પાલિકામાં આજે ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. ચોવીસ સભ્યો ધરાવતી પાલિકામાં તમામ સભ્યો ભાજપના હોવા છતાં વીસ સભ્યો દ્વારા અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે, જે રાજકીય રીતે ચકચારજનક ગણાય છે. અવિશ્વાસની દરખાસ્તમાં પ્રમુખ નયનાબેન વાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે સભ્યોની અવગણના, ગેરવહીવટ અને ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સભ્યોના જણાવ્યા અનુસાર છેલ્લા સાત મહિનામાં માત્ર એક જ બજેટ બેઠક બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ કોઈ સામાન્ય સભા યોજાઈ નથી, જેના કારણે સભ્યોમાં ભારે નારાજગી જોવા મળી છે. અવિશ્વાસની દરખાસ્ત વોર્ડ નંબર બે ના સભ્ય મુક્તા પરમાર દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં ચોવીસમાંથી વીસ સભ્યોના હસ્તાક્ષર સાથે બહુમતી દર્શાવવામાં આવી છે. સભ્યો દ્વારા ચીફ ઓફિસરને ચીમકી આપવામાં આવી છે કે જો પંદર દિવસમાં સામાન્ય સભા ન બોલાવવામાં આવે તો તેઓ સક્ષમ અધિકારી સમક્ષ કાર્યવાહી કરશે. અવિશ્વાસની દરખાસ્ત બાદ ચલાલા નગરપાલિકામાં રાજકીય ગરમાવો વધી ગયો છે.